સ્પર્ધામાં ક્વિનર તરીકે કુસ્તી સંઘના પ્રમુખ રોહિતભાઈ શર્મા સભ્ય પ્રભાકરભાઈ નિકમ સુશાંતભાઈ ધર્મરાજભાઈ નીલમ બેન રોમા બેન દ્વારા શ્યામાં આપવામાં આવી હતી જેમાં વિવિધ રાજકીય તમામ સામાજિક અગ્રણીઓ હાજર રહીને વિદ્યાર્થીઓ સુ મનોબળ વધારશે નમસ્કાર રોહિત શર્મા સુરત જિલ્લા કુસ્તી એસોસિએશનના પ્રમુખ અને ખેલ મહાકુંભ સુરત મહાનગર કુસ્તી સ્પર્ધાના કન્વીનરની જવાબદારી છે ખેલ મહાકુંભ બે હજાર ચોવીસની આ કુસ્તી સ્પર્ધા આજે અંડર સેવન્ટીન સ્પર્ધા બહેનોની અને ભાઈઓની રમાઈ રહી છે ગઈકાલે અંડર ફોર્ટીન બહેનોની અને ભાઈઓની રમાઈ અને આવતીકાલે અંડર ઓપન ઓપન સ્પર્ધા આવતીકાલે છે જેમાં કોઈ પણ વજન ગ્રુપના ભાઈઓ અને ઉંમરના બહેનો ભાગ લેશે અને રમશે ખેલ મહાકુંભ કુસ્તી સ્પર્ધા સાથે આજે જે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ચાલુ કરવામાં આવી હતી આ સ્પર્ધા જેને લઈને ગુજરાતના અનેકો ખેલાડીઓને રાષ્ટ્રકક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષા પર ખૂબ સારો ભાગ લેવાનો અને ઇનામોનો આ એક મોકો મળ્યો છે અને આના માધ્યમ થકી અનેક યુવાનો અને યુવતીઓ જે પોતાની કેરિયર રમતમાં બનાવવા માંગે છે એ લોકો આમાં આગળ વધી શકે છે અને આગળ આવે છે અને સરકાર દ્વારા પણ ખૂબ સારી સહાય આ ખેલ મહાકુંભ દ્વારા આપવામાં આવે છે લાખો કરોડો રૂપિયાનો આજે ભંડોળ કહી શકાય મદદ કહી શકાય એવી ખેલાડીઓને આ ટુર્નામેન્ટના માધ્યમથી આપવામાં આવે છે આ તબક્કે ગુજરાત સરકારને આદરણીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ રમત મંત્રી હર્ષભાઈ સંઘવી સહિત પૂરી ટીમને અમે બધા જ અમારા કુસ્તી વિરોધ ધન્યવાદ અને આભાર કહી રહ્યા છે નમસ્તે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશની સુરત